હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. મારી યુટ્યુબ ચેનલ દીપાલી જોશીમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અશ્વમેઘ યજ્ઞનું ફળ આપતી એકાદશી જો કોઈ હોય તો એ છે વિજયા એકાદશી. તો આ એકાદશીમાં કઈ રીતે પૂજન અને અર્ચન કરવું અને આ એકાદશીની કથા વાર્તા શું છે, આ વિશે વાત કરીશું. જો તમને આ વિડીયો સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. માઘ માસની કૃષ્ણ પક્ષની એકાદશી એટલે કે વિજયા એકાદશી, અને આ વિજયા એકાદશીનું વ્રત કરવાથી અનેક પરિસ્થિતિમાં વિજયની પ્રાપ્તિ થાય છે, ઘરમાં સુખ, શાંતિ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે અને ઘરમાં પોઝિટિવ વાતાવરણ બન્યું રહે છે. આ દિવસે ભગવાન શ્રી હરિનારાયણનું પૂજન અને અર્ચન કરવું જોઈએ. ભગવાન શ્રી હરિનારાયણની સાથે માં લક્ષ્મીજીનું પૂજન અને અર્ચન પણ કરવું જોઈએ. વ્યવસ્થિત રીતે વિધિપૂર્વક પૂજા અને અર્ચના કરવાથી અને આ દિવસે એકાદશીનું વ્રત કરવાથી અનેક પ્રકારની મુશ્કેલીમાંથી વ્યક્તિ છૂટી શકે છે અને સુખ અને શાંતિનો અનુભવ કરી શકે છે. કોઈ પણ વ્યક્તિ ખૂબ મુશ્કેલીમાં હોય અને આ વિજયા એકાદશીનું વ્રત કરે તો એ દરેક પરિસ્થિતિમાં જીત હાંસિલ કરે છે અને એ જીત કોઈ પણ ક્ષેત્રમાં હોઈ શકે. એ કોઈ સફળતા અપાવી શકે, કોઈ શત્રુ ઉપર જીત મેળવી શકે અથવા તો કોઈ પણ પરિસ્થિતિમાં એનો હંમેશા વિજય થાય છે. આ વિજયા એકાદશીનું વ્રત અને ઉપવાસ કરવા માત્રથી જ અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. અને આ દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા, જરૂરિયાતમંદ વ્યક્તિઓને જરૂરિયાતની વસ્તુઓ, ગાયને ઘાસચારો, પંખીઓ કે કોઈ પણ વ્યક્તિ, પશુ, પ્રાણી માત્રને મદદરૂપ થવાથી એક ગણું કર્મ કરવાથી 100 ગણા ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે સંપૂર્ણ દિવસ બને ત્યાં સુધી શ્રી હરિનારાયણના પાઠ કરવા જોઈએ, વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા જોઈએ કે કોઈ પણ રીતે સત્યનારાયણ ભગવાનની કથા કરાવવી જોઈએ અથવા તો કરવી જોઈએ. કોઈ પણ રીતે ભગવાન વિષ્ણુનું ભજન, ભક્તિ, પૂજા અર્ચના કરી અને સમગ્ર દિવસ ભગવાનમાં લીન રાખવું જોઈએ. કોઈ વ્યક્તિ બીમાર હોય, વૃદ્ધ હોય, બાળકો હોય કે ગર્ભવતી મહિલાઓ હોય, જો આ વ્રત ન કરી શકે તો માત્ર ને માત્ર કથા વાર્તા સાંભળવાથી પણ આ વિજયા એકાદશીનું વ્રત કરવાના પુણ્યની પ્રાપ્તિ થાય છે. અને આ દિવસે કથા વાર્તા સાંભળવાની પણ ખૂબ જ મહિમા છે. તો હવે આપણે વિજયા એકાદશીની કથા કે જે બ્રહ્માજી નારદજીને સંભળાવે છે, આ કથા હવે આપણે સાંભળીએ. કૃષ્ણં નારાયણં વંદે, કૃષ્ણં વંદે વ્રજપ્રિયમ, કૃષ્ણં દ્વૈપાયनं વંદે, કૃષ્ણં વંદે પૃથાસુતમ. બોલીએ લક્ષ્મીનારાયણ દેવની જય. બ્રહ્માજી નારદજીને વિજયા એકાદશીની કથા સંભળાવે છે. ભગવાન રામચંદ્રજી 14 વર્ષનો વનવાસ ભોગવવા સીતાજી અને લક્ષ્મણ સાથે વનમાં વિચરણ કરતા હતા. પંચવટીમાં આવી અને ભગવાને વસવાટ કર્યો. સમુદ્ર મંથન વખતે શિવજીએ ઝેર પચાવ્યું હતું, તેમ પંચવટીમાંથી સીતાના હરણને શ્રી રામ જ પચાવી શક્યા છે. રાવણ એ સીતા માતાનું હરણ કરી ગયો. રામ લક્ષ્મણ જટાયુને મળે છે અને સીતાની સઘળી હકીકત એ જટાયુ કહી અને જટાયુ મૃત્યુ પામે છે. રામને સુગ્રીવનો સાથ મળે છે અને વાનર સૈન્યની સહાય મળે છે. હનુમાનજીએ સીતાજીને અશોકવનમાં જોયા. શ્રી રામની મુદ્રિકા આપી અને અશોકવન એ ખેદાન મેદાન કરી નાખ્યું. પછી લંકા દહન કર્યું. સમુદ્ર પાર કરવા માટે લક્ષ્મણે કહ્યું કે આપણે મહર્ષિ બદકાલભ્યને જઈને મળીએ, બાજુમાં જ તેમનો આશ્રમ છે. ત્યારબાદ બધા આશ્રમમાં ગયા. શ્રી રામે કહ્યું, મુનિવર્ય, લંકા જીતવા માટે વાનર સેના સહિત અમે સમુદ્ર કિનારે આવ્યા છીએ, પરંતુ સમુદ્રનું પાણી તો ઘણું ઊંડું છે. સમુદ્ર ઓળંગવા માટે આપ અમને ઉપાય બતાવો. ત્યારે બદકાલભ્ય મુનિ તો ત્રિકાળ જ્ઞાની હતા. તેઓ સમજી ગયા કે શ્રીરામ તો આદિદેવ છે. તેમણે સંજોગો વશાત આ માનવ રૂપ ધારણ કર્યું છે. વૈદેહીની તપાસ માટે શ્રીરામ પરિશ્રમ કરી રહ્યા છે. મનુષ્ય રૂપે જો રામ ન રડે તો તેમનું પતિત્વ એ અધૂરું ગણાય. સંસારરૂપી સમુદ્ર પાર કર્યા સિવાય સીતાજીનો સાક્ષાત્કાર થતો નથી. એટલે મુનિવર્ય સલાહ આપે છે કે તમે મહાવદ એકાદશીનું વ્રત કરો. આ વિજયા એકાદશીનું વ્રત કરવાથી તમને જરૂર વિજય પ્રાપ્ત થશે. સુગ્રીવ અને હનુમાનજીની આપને સહાય છે. હનુમાનજી ભગવાન શ્રી રામના પરમ ભક્ત હતા. જ્યારે જીવને હનુમાનજી જેવા નૈશિષ્ટ બ્રહ્મચારી જોડે મૈત્રી થાય છે અને તે અષ્ટાંગ બ્રહ્મચર્યના પવિત્ર ગુણ પ્રત્યે નિષ્ઠા કેળવે છે, ત્યારે એને સાહજિક રીતે પ્રભુ પ્રત્યે પ્રીત બંધાય છે. હનુમાનજી અને સુગ્રીવ જેવા સાથી મળ્યા છે, માટે તમારો વિજય એ હાથ વેતમાં જ છે. સંતોનું કામ જ એ કે તે સદમાર્ગે વાળવાનું કાર્ય કરે છે. જીવનના તંત પૂરા થયા હોય તે જ સંત. બ્રહ્માજીને પણ ગુરુજીના શરણે જવું પડ્યું હતું અને આથી રામ લક્ષ્મણ પણ બદકાલભ્ય મુનિની સલાહ લેવા ગયા. મુનિ તો જાણે જ છે કે શ્રીરામ તો સ્થિત પ્રજ્ઞ છે, દ્રઢ વ્રતધારી છે, ધર્મના રહસ્યને જાણનાર છે.
કામ અને ક્રોધને જીતનારા છે. સંયમી અને તેજસ્વી જ્યોતિર્ધર છે. પરાક્રમી, વીર, ધીર અને ઉદાત્ત ચરિત્રવાળા છે. શ્રી રામ તો સર્વગુણ સંપન્ન છે અને પરમ પ્રેમાસ્પદ છે. સંસારમાં હેતુ વિના હેત કરનાર એ માત્ર શ્રી રામ અને સંત જ છે. ત્યારે બદકાલભ્ય ઋષિ કહે છે કે વિજયા એકાદશીનું વ્રત કરવાથી જરૂર તમારો વિજય થશે અને સમુદ્ર પર સેતુ બાંધવા તમે શક્તિમાન થશો. ત્યારબાદ મુનિએ આ વ્રત કરવાની વિધિ સમજાવતા કહ્યું કે મહાવદ દશમના દિવસે માટીનો, તાંબાનો કે સુવર્ણનો ઘડો લઈ તેમાં પવિત્ર જળ ભરી આસોપાલવના પાન મૂકી અને એની સ્થાપના કરવી જોઈએ. ભગવાન નારાયણની મૂર્તિ એ આસન પર પધરાવી જોઈએ. એકાદશીના દિવસે પ્રાતઃકાળે સ્નાન વિધિથી પરવારી ઘડાની નાળિયેર તથા ફળફળાદી વગેરે દ્વારા પૂજા કરવી. તેના પર જવના દાણાનો છંટકાવ કરવો. ગંધ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે સમર્પણ કરવું. આખી રાત જાગરણ કરવું. પરસોત્તમ નારાયણનું ભજન અને કીર્તન કરવું. દ્વાદશીના દિવસે વહેલી સવારે મૂર્તિ સાથે ઘડાનું જળાશયમાં વિસર્જન કરવું અને વિદ્વાન બ્રાહ્મણને મૂર્તિ તથા ઘડો દાનમાં આપવા. આ વ્રત વિધિ અનુસાર કરવાથી જરૂર તમારો વિજય થશે. શ્રી રામે મુનિવર્યના આદેશ અનુસાર વિજયા એકાદશીનું અનુપમ વ્રત કર્યું હતું અને આ વ્રતના પ્રભાવને લીધે તેમનો વિજય થયો હતો. એ કથા ખૂબ જ પ્રચલિત છે. આ વ્રત કરનાર આ લોકમાં અને પરલોકમાં સુખી થાય છે. જીવનમાં તે સદાય વિજય મેળવે છે. મૃત્યુ પછી પણ વિજય મેળવે અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તેના સર્વ પાપો એ નષ્ટ થાય છે અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનારને અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો આવી જ રીતે વિજયા એકાદશીનું વ્રત કરવાથી ઘરમાં સુખ, સંપત્તિ અને અનેક પ્રકારની ખુશીઓની પ્રાપ્તિ થાય છે. ઘરમાં સત્યનારાયણ દેવની સાથોસાથ મા લક્ષ્મીજીની કૃપા પણ સદાયને માટે વરસતી રહે છે અને ઘરમાં અનેક દેવી દેવતાઓનો વાસ રહે છે અને જીવનમાં સુખ અને શાંતિનો અનુભવ થાય છે. જો આ વિડીયો તમને સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.